સ્વાગત છે તમારું Information Wingમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા ક્લાર્કની ભરતીના કોલલેટર છે તે આવી ગયેલા છે, ગ્રુપ એ અને ગ્રુપ બી, જેની સંયુક્ત પરીક્ષાની લેખિત પરીક્ષાનો જે કાર્યક્રમ છે, કાર્યક્રમની વિગત, કોલલેટરની વિગત અને અભ્યાસક્રમ વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. તો અહીં તમે જોઈ શકો છો, ઉમેદવાર પરીક્ષાના કોલલેટર તારીખ 27/3/2024 રોજના 2 વાગ્યાથી શરૂ થશે અને 31/3/2024ના રોજ રાત્રિના 12 વાગે પૂરા થશે. એટલે કે આ સમય દરમિયાન તમે તમારી કોલ લેટર છે ડાઉનલોડિંગ કરી શકો છો. પરીક્ષા છે એ કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે, એટલે કે કોમ્પ્યુટર ઉપરની પરીક્ષા આપ સૌને આપવાની રહેશે, જેનું આપણે ધ્યાન રાખવાનું રહેશે. પરીક્ષાનું કાર્યક્રમની જે જાહેરાત છે, એટલે કે પરીક્ષાનો જે કાર્યક્રમ છે તે આ રીતનો રહેશે, જેમાં તારીખ 1/4/2024થી 8/5/2024 દરમિયાન પ્રતિદિન 4 સેશનની અંદર રાખવાનો કાર્યક્રમ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. એટલે કે 1/4/2024થી લઈ અને 8/5/2024 સુધીમાં કોઈ પણ એક તારીખમાં આપનો કોલ લેટરની તારીખ આવી શકે છે, જેમાં 4 સેશનમાં આપના નજીકના તાલુકા અથવા જિલ્લા કક્ષાએ આપનો કોલ લેટર છે તે નીકળશે. હવે આનો સિલેબસની વાત કરશું આપણે આ વિડીયોની અંદર. સિલેબસ છે તે આ પ્રમાણે રહેશે. ટોટલ ક્વેશ્ચન રહેશે 100 માર્ક્સના, ટોટલ માર્ક્સ પણ 100 માર્ક્સના છે, જેમાં ઓપ્શન આપવામાં આવશે ABCD. Marks પર ક્વેશ્ચન, જેમાં 1 માર્ક્સ આપને આપવાનો રહેશે. નેગેટિવ માર્કિંગ પણ અહીં રાખેલા છે, એટલે તે ખાસ ધ્યાન રાખવું. નેગેટિવ માર્ક છે તે 1/4 એટલે કે 0.25ના હિસાબેથી માર્કિંગ છે તે કાપવામાં આવશે. સિલેબસ આ રીતનો છે. ટોપિક એન્ડ સિલેબસમાં જોશું આપણે problem on edges, Venn diagram છે, વિઝ્યુઅલ રિઝનિંગ છે, બ્લડ રિલેશન છે, arithmetic reasoning, data interpretation, chart, graphs, table અને ડાટા સફિશિયન્સી. આને લગતા જે રિઝનિંગના પ્રશ્નો છે તે પૂછવામાં આવશે. 40 માર્ક્સ, 40 ક્વેશ્ચન અને ગુજરાતી ભાષામાં પૂછવામાં આવશે. ત્યારબાદ કોમ્પિટિટિવ એપ્ટિટ્યૂડની જે રીત છે તેમાં નંબરિક સિસ્ટમ છે, સિમ્પ્લિફિકેશન એન્ડ એલ્જેબ્રા છે, એવરેજ પર્સન્ટેજ પ્રોફિટ લોસ છે, પાર્ટનરશિપને લગતા પ્રશ્નો, time and works, time and speed અને ડિસ્ટન્સને લગતા પ્રશ્નો છે તે પૂછવામાં આવશે. 30 પ્રશ્ન, 30 માર્ક, ગુજરાતીમાં આ રહેશે. ત્યારબાદ ઇંગ્લિશને જે ક્વેશ્ચન છે, એટલે કે ઇંગ્લિશ પેપર જે છે તેમાં ટેન્સ, વોઇસ છે, નેરેશન છે, use of articles and determination છે, એડવર્બ, નાઉન્સ, પ્રોનાઉન્સ અને વર્બ્સ પણ અહીં તમને જોવા મળશે. ટ્રાન્સફોર્મેશન સેન્ટેન્સ છે, વન વર્ડ સબસ્ટિટ્યુશન છે, એક વાક્ય છે, જમ્બલ વર્ડ એન્ડ સેન્ટેન્સ, આવી રીતના નોખા નોખા પ્રશ્નો છે તે પૂછવામાં આવશે. 15 માર્ક્સ રહેશે, 15 ક્વેશ્ચન જે ઇંગ્લિશમાં તમારે જવાબ દેવાના રહેશે. ત્યારબાદ ગુજરાતીનું પેપર હશે, જેમાં રૂઢિપ્રયોગનો અર્થ છે, પ્રયોગ, કહેવતોનો અર્થ, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દ છે, વાક્ય પરિવર્તન, સંધિ જોડો છોડો, જોડણી શુદ્ધિ, ગદ્ય પરીક્ષા, લેખન શુદ્ધિ અને અર્થગ્રહણ, આ તમામ મુદ્દાઓ રહેશે. 15 માર્ક્સ, 15 ક્વેશ્ચન અને ગુજરાતીમાં હશે. તો આ રીતના સિલેબસ તમારે જોઈ લેવાનો રહેશે, વાંચી લેવાનો રહેશે અને જો કોઈ કોમેન્ટ હોય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ફરી મળશું નવા વિડીયો સાથે.